જવાનું શરૂઆત થયું છે તને ગટર લાઈન ઉભરાય છે, બરાબર.
નહીં ગોપાલ,
જલ્દીથી
આજે પાલિકા અમારી કોઈ સેવા કરતું નથી, બરાબર છે.
નહીં. હા,
આજે અમે વીસ દિવસથી આ અમારા બહેના છોકરા ધક્કા ખાય છે,
ધક્કા ખાય.
એક મહિને ધક્કા ખાઈએ, એક મહિને
પણ કોઈ કરતા કોઈ આ સેવા કોઈ અમને દેતું નથી.
કેટલી વખત જાય છોકરા બીમાર થાય તો અમારા છોકરા બીમાર થાય એ છોકરાની જવાબદારી
પાલિકાને ચૂંટણી કરવાનો શું મતલબ? પાલિકાની સરકારની કઈ જરૂર ખરી?
તમે સરકાર જવાબદારી લેવાના? અમારા છોકરા બીમાર થશે તો અહીં આગળ એટલે તૈયારીમાં કુંડિયો સાફ કરાવો અમારે.
અમે અમે કરીને કુંડો સાફ કરીને જાઓ. ઓવે
તમે આની કોઈને રજૂઆત કરી છે?
હે,
તમે કોઈને રજૂઆત
રજૂઆત તો કરેલી છે,
નગરપાલિકામાં રજૂઆત કરેલી છે. અરજી આલી તોય પણ સાફ કરવા આવતા નહીં અહીંયા આગળ. એરાએ બબ્બે ટટ્ટા પર અરજી આલી
અરજી આપેલી ને બધું આપેલું છે એ લોકો, પણ એ આંખ ઊંચી કરતા નહીં.
તોય સાફ કરવા આવતા નહીં.
તમે શું કહેવા માંગશો હવે પાલિકાને?
એ પાલિકાને કે ભાઈ હવે આટલી મોટી સરકાર છે, સાફ સુથરા સરકાર છે, મોટી સરકાર છે, એનું નામ બદનામન પાલિકામાં બેસીને લોકો કરે. સરકારને બદનામન કરવા સારું બેઠા તમે. હે, આટલી સારી સરકાર છે ને એને તમે આવી રીતે ગેરવ્યાજબી તમે.
હા, અને સાફ ના કરવું હોય તો ડોલો ભરી હવા નગરપાલિકામાં આવીશું.
ડોલો ડોલો ભોય મજા.
બસ નગરપાલિકામાં જઈશું અમે તો. કોઈ સાફ ના કરવું હોય તો નગરપાલિકામાં દવાઈ જશે હવા લઈને. એટલે તૈયારીમાં સાફ કરી જાવ.
હું આપને જણાવું છું કે અત્યારે જે મહિલા મંડળ જે અત્યારે આજે અમારે ઓફિસમાં આમોદ નગરપાલિકા ખાતે આવેલ, એ બાબતમાં આપને જણાવું કે જીયુડીસી અંતર્ગત અંદાજે રૂપિયા સાડા છ કરોડ રૂપિયાનું મિસિંગ લિંકનું ભૂગર્ભ ડ્રેનેજનું કામ ચાલુ છે. અને અત્યારે વરસાદ અને જે ભરૂચ દહેજ વચ્ચેનું જે ટ્રાફિક છે એ વાયા આમોદ સરભાણ થઈને કરજણવાળા રોડ પર ડાયવર્ટ કરવામાં આવેલ છે. હવે જે આમોદમાં જે નેશનલ હાઈવે છે એની દુર્દશા ખરાબ છે, એમાં ખાડાઓ પડી ગયા, એના લીધે જે રોડ જે છે ડાયવર્ઝન સર્વિસ રોડ પર આપેલ છે, એના જેના લીધે અમારે ભૂગર્ભ ગટર લાઈન જે પાઇપો છે અને કુંડીઓ એ ડેમેજ થયેલ છે, જેના લીધે આજે એ ભૂગર્ભ ડ્રેનેજ લાઈનની કુંડીઓ રિપેરિંગ કામ ચાલુ છે અને રિપેર થવાથી આ સમસ્યાનો હલ થશે. અંદાજે છ સાત દિવસે વરસાદના કારણે આ રિપેર થઈ શકેલ નહોતું, તેમ છતાં આજે ચાલુ વરસાદમાં બી અત્યારે અમારું કામ ચાલુ છે અને જે રિપેર થઈ જતી જે આમોદ શહેરમાં જે ભૂગર્ભ ડ્રેનેજની જે પ્રોબ્લેમ છે એ દૂર થઈ જશે.
સાહેબ, કોઈ કર્મચારીએ હજાર રૂપિયા માગ્યા હતા મારું વાસમાં કુંડી સાફ કરવા, તે બાબતે શું કહેશો?
એ એ વસ્તુની મને ખબર નહીં, કારણ કે બેન જે અત્યારે જે મોરચામાં જાયેલા હતા એ એમણે કીધું કે કોઈક હજાર રૂપિયા માંગ્યા છે, એ બાબતની હું તપાસ કરાવીશ. લગભગ એવું અમારી કર્મચારીની સ્પષ્ટ સૂચના છે અને અમારે કહેવાથી જે લોકો કામ કરતા હોય છે એ પૈસા કોણે માંગ્યા, શું માંગ્યા, એની ભાઈ અમે લેખિત લઈશું અને જો એમાં જો ખબર પડશે તો એમના સામે પનિશમેન્ટના બી પગલાં લઈશું.
સાહેબ, ઠેર ઠેર ગામની અંદર ખાડાઓનું સામ્રાજ્ય છે. ગેસ લાઇન દ્વારા જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે, આજ દિન સુધી તેને પૂરવામાં નથી આવતા. લોકોના ઘર બેસી જાય તેવી પરિસ્થિતિ છે, તેને લઈને શું જણાવશો?
એ તદ્દન ખોટી વાત છે. છેલ્લા બે દિવસથી હું પોતે જ આ બાબતમાં સ્પેશિયલ ધ્યાન રાખું છું અને બે દિવસમાં ખાડા પૂરવા માટે મેં સ્પેશિયલ અમારો આમોદ નગરપાલિકામાં ડસ્ટ અને કપચી અને ગ્રીડ મંગાવી રાખેલ છે અને જે ડેબ્રિસ છે, જે મકાનોની દુરુસ્તી થયેલો જે સામાન એ પૂરીને એના પર અમે જે કપચી અને ડસ્ટ નાખીને લેવલિંગ કરી રહ્યા છે. અત્યારે લગભગ પરિસ્થિતિ સારી છે, એમાં કોઈ કોઈ જોવા મળતું નથી.
વોર્ડ વોર્ડ નંબર બે ની અંદર સાહેબ, મેં તમને રૂબરૂમાં રજૂઆત કરી હતી. આપ સાહેબશ્રીએ અહીંના કર્મચારીને કીધું હતું, પણ આજ દિન સુધી તેની કામગીરી કરવામાં નથી આવતી. અહીંના કર્મચારીઓ સાહેબ આપના હુકમની અવગણના કરે છે, તેનું શું કારણ છે સાહેબ?
એ લગભગ મને ખબર નહીં, બાકી મને જ્યાં સુધી ખબર છે ને તમને હું પૂછું જ છું. ગઈકાલે જ મારી પાસે એવા મેસેજ આવ્યા કે સાહેબ તમે ખરેખર બહુ સારી કામગીરી કરાવીને અત્યારે જે રોડ મોટરેબલ નહોતો અત્યારે ફોર વ્હીલર ગાડીઓ બિંદાસ પ્રમાણે નીકળે છે, એવા સમાચાર મારી પાસે હું પોતે જોઈ આવેલો છું.
ગામની અંદર લોકમુખે ચર્ચાનો વિષય છે કે પ્રમુખ અને ચીફ ઓફિસરના દરેક કર્મચારીઓ મોટાભાગે હુકમનું અવલોકન કરે છે અને અવગણના કરે છે સાહેબ.
એ ખોટી વાત છે, કોઈ એવું હુકમનું અવગણના કરતું નથી અને એવું કોઈ સ્પેશિયલ ધ્યાન પર હોય તો મને જરા જણાવજો.